નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો વડોદરા શહેર પોલીસ કમિશનર વડોદરાને સુરક્ષિત રાખવા માટે કેટલી મહેનત કરી રહ્યા છે. કાલે જ જે રેડા આરોપીઓ છે તેને ગુજસીટોક હેઠળ ગુનો નોંધી અને આવા રેડા આરોપીઓને સીધા કરવા માટે જાહેરમાં વરઘોડો પણ કાઢવામાં આવ્યો અને વડોદરા શહેરમાં શાંતિ જેમ કહેવાય કે જળવાઈ રહે તેના માટે વડોદરા શહેર પોલીસ કમિશનર હોય, joint police commissioner Leena Patil madam હોય, આ તમામ તેમજ વડોદરા શહેર ડીસીબી, પીસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનોના જવાબદાર અધિકારીઓ આનામાં મહેનત કરી રહ્યા છે. પરંતુ એક વાત એ છે કે સોમા તલાવ ચાર રસ્તા પાસે આવેલી જે ગેરકાયદેસર પાર્કિંગ કરી ઇકો ગાડીઓ હોય, છકડા હોય તેમજ અનેક પ્રકારની ફોર વ્હીલર ગાડીઓ, આપ જુઓ ચાર રસ્તા ટર્ન મારતાની સાથે જ આખો રોડ પર કબજો જમાવી બેસે છે. અને મહત્ત્વની બાબત એ છે, અમે તમને વિડીયોમાં બતાવીશું, ત્યાં ટ્રાફિક પોલીસ ઊભી હોય છે, જેનું કામ જ એ છે ટ્રાફિક પોલીસનું કે ટ્રાફિકને નિવારણ કરે, વડોદરા શહેર માટે રોડ રસ્તા ખુલ્લા રાખે. અને આમ ટ્રાફિક જવાનો કોઈ હેલ્મેટ ન પહેર્યો હોય, કોઈને નોકરી જવામાં મોડું થતું હોય ત્યારે કાયદા બતાવતા હોય છે, ગાડીઓ ડિટેન કરી લેતા હોય છે. સ્વાભાવિક છે, એમનું કામ છે અને એમના કામ થવા જોઈએ. પરંતુ જ્યાં તેમનો પોઈન્ટ છે સોમા તલાવ ચાર રસ્તા પાસે, ત્યાં લગભગ 8થી 10, 4-5 ટ્રાફિક જવાનો તો તમે આમ જ તમને જોવા મળે. ટીઆરપી જવાનો સાથે ત્યાં 8થી 10 ટ્રાફિક જવાનો ત્યાં ઊભા હોય છે. તેમ છતાં પણ આ ટ્રાફિકનું નિવારણ નથી. કોના ખિસ્સામાં પૈસા જાય છે, કોણ આની ઉઘરાણી કરે છે અને કોના ઇશારે આ કામ ચાલે છે? આ અહેવાલ બાદ અમે વડોદરા શહેર પોલીસ કમિશનરને મળીશું અને કહીશું કે સાહેબ, આ જે પોઈન્ટ છે ત્યાં અવારનવાર એક્સિડન્ટો અને ટ્રાફિક થતા હોય છે, કારણ કે ત્યાંથી ડભોઈ એટલે કે કપૂરઈ ચોકડી નજીક છે ને ડભોઈ જવાના વાહનોનો મોટો ઘસારો છે અને આટલી બધી ગાડીઓ ત્યાં પાર્કિંગ કરી અને આખો રોડ બ્લોક કરી અને પ્રાઇવેટ ભાડા મારવામાં આવે છે. તો આ રોડ ક્યારે ખાલી થશે અને અવર જવર માટે જે કંઈક રાહદારીઓ છે તેને રાહત મળે છે કે કેમ તે જોવાનું રહેશે.